હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો Rajkot માં નાગરિક સહકારી બેંકની ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં એકવીસ ડિરેક્ટરોની ચૂંટણીમાંથી છ બેઠકો બિનહરીફ જાહેર થઈ હતી. હવે સંસ્કાર પેનલના અગિયાર ઉમેદવારો અને સહકાર પેનલના પંદર ઉમેદવારો મેદાને છે. ભાજપના જ બે જૂથ વચ્ચે કાંટાની ટક્કર જોવા મળી રહી છે. Rajkot, મુંબઈ, અમદાવાદ, સુરત સહિતના શહેરોમાં ત્રણસો ને બાવીસ જેટલા મતદારો મતદાન કરી રહ્યા છે. નાગરિક સહકારી બેંકમાં ચૂંટણીને લઈને Rajkot માં ધારાસભાની ચૂંટણી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. તો Rajkot માં નાગરિક સહકારી બેંકની ચૂંટણી યોજાઈ રહી છે. અઠ્યાવીસ વર્ષ બાદ Rajkot નાગરિક સહકારી બેંકની ચૂંટણીનું આયોજન થયું છે. સંસ્કાર પેનલના અગિયાર અને સહકાર પેનલના પંદર ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે, તેમની વચ્ચે ચૂંટણી થઈ રહી છે. Rajkot, મુંબઈ, અમદાવાદ, સુરત સહિત ત્રણસો ને બાવીસ શહેરોમાં મતદાન થઈ રહ્યું છે, જેમાં એકવીસ ડિરેક્ટરોની ચૂંટણીમાંથી છ બેઠકો બિનહરીફ જાહેર થઈ હતી. ત્યારે હવે સંસ્કાર પેનલના અગિયાર ઉમેદવારો અને સહકાર પેનલના પંદર ઉમેદવારો મેદાનમાં છે. ભાજપના જ બે જૂથ છે જેની વચ્ચે કાંટેકી ટક્કર જોવા મળી રહી છે. Rajkot, મુંબઈ, અમદાવાદ, સુરત સહિતના શહેરોમાં ત્રણસો ને બાવીસ જેટલા મતદારો મતદાન કરી રહ્યા છે. નાગરિક સહકારી બેંકમાં ચૂંટણીને લઈને Rajkot માં ધારાસભ્યની ચૂંટણી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. તો હાલમાં મતદાન પ્રક્રિયા ચાલી રહી છે. Rajkot ના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં જે મતદારો છે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે Rajkot થી સંવાદદાતા લકીરાજ. લકીરાજ, ભાજપના જ બે જૂથ વચ્ચે કાંટાની ટક્કર, કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
જણાવી દઉં કે વહેલી સવારે આઠ વાગ્યાથી મતદાન છે તેની શરૂઆત થઈ ચૂકી છે. Rajkot જો નાગરિક Rajkot નાગરિક સહકારી બેંકની જો વાત કરવામાં આવે તો અઠ્યાવીસ વર્ષ બાદ આ ચૂંટણી છે તે યોજાય છે. ત્રણસો ને બાવીસ જેટલા મતદારો છે તે પોતાના મતાધિકારનો જે ઉપયોગ છે તે કરવા જઈ રહ્યા છે. જો વાત કરવામાં આવે તો વહેલી સવારે આઠ વાગ્યાથી સાંજના ચાર વાગ્યા સુધી આ મતદાન છે તે થઈ શકશે. છપ્પન જેટલું પોલિંગ સ્ટાફની નિયુક્તિ છે તે કરવામાં આવી છે. ઓગણીસ તારીખે સમગ્ર પિક્ચર છે તે સ્પષ્ટ થઈ જશે કે આખરે જીત કોની, મામાની કે ભાણેજની. જ્યોતિન્દ્ર મહેતા સહકાર પેનલ અને કલ્પક મણિયાર સંસ્કાર પેનલ, આ બંને વચ્ચેની જંગ છે.
તે જે કૌટુંબિક વિવાદ છે તે ક્યાંક ને ક્યાંક ચૂંટણીમાં જે સામે આવ્યો છે અને જે આંખે વળગ્યો છે. એટલે ચોક્કસપણે ઘણા સમય બાદ આ ચૂંટણી છે તે થવા જઈ રહી છે અને જેને લઈને રાજકીય ગરમાવો પણ જે આપણે જોયો રાજકોટમાં જે સંઘ તેમજ ભાજપનો ટેકો છે તે ચોક્કસપણે સહકાર પેનલમાં છે, કારણ કે જ્યારે સહકાર પેનલના જે ઉમેદવારો છે તે ફોર્મ ભરવા ગયા ત્યારે ભાજપના જે કેટલાક જે આગેવાનો છે, નેતાઓ છે તેમની સાથે જોવા મળ્યા, પરંતુ જે કલ્પક મણિયાર છે તે પણ ભાજપ સાથે જોડાયેલા વ્યક્તિ છે, છતાં તેમને ટેકો આપવામાં આવ્યો નથી. એટલે ચોક્કસપણે જે એકવીસ ડાયરેક્ટરોની જે બેઠક માટે આજે મતદાન છે તે થઈ રહ્યું છે, તેમાંથી છ જેટલી બેઠકો છે.
લખીરાજ, કોનું પલડું ભારે લાગી રહ્યું છે ને
હાલ અત્યારે તો સહકાર પેનલનો જે જે પલડો છે તે શરૂઆતથી જ જે ભારે જે હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે છ જેટલી બેઠકો છે તે બિનહરીફ થઈ ચૂકી છે. જે અગિયાર જેટલી જે બેઠક છે તેનામાં જે સંસ્કાર પેનલે ઉમેદવારો જાહેર કર્યા છે, તો બીજી તરફ જે સહકાર પેનલ છે તેમાં ક્યાંક ને ક્યાંક જે પંદર જેટલા જે ઉમેદવારો છે તે જાહેર કરવામાં આવી છે. એકવીસ ડાયરેક્ટરોની આ બેઠકમાં છ જેટલા જે બેઠક છે તે તો જે ઓલરેડી કહી શકાય કે બિનહરીફ થઈ ચૂકી છે. એટલે ચોક્કસપણે હવે જોવાનું તે રહેશે ઓગણીસ તારીખે કે આખરી જીત કોની. જી,
જી જી જે મતદારો છે તેમનામાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
હું ચોક્કસપણે વહેલી સવારથી જે જે મતાધિકારનો ઉપયોગ કરવા માટે જે જે લોકો છે તે આવી રહ્યા છે. રાજકોટના Rajkot નાગરિક સહકારી બેંકની એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર વહેલી સવારથી આજે આયોજન છે તે કરવામાં આવ્યું છે. વહેલી સવારથી જ જે લોકોની ભીડ છે તે મતદાન કરવા માટે જામી છે. એટલે ચોક્કસપણે જોવા જાય તો જે કહી શકાય કે બંનેના જે ટેકેદારો છે તેઓ આવી રહ્યા છે અને મતદાનનો જે ઉપયોગ છે તે કરી રહ્યા છે. જે આજે ચાર વાગ્યા સુધી આ મતદાન છે તે શરૂ રહેશે. પાંત્રીસ જેટલા જે પોલીસના જવાનો છે તે પણ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તે તેમને સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે. એટલે ચોક્કસપણે જે મતદારોમાં પણ ક્યાંક ને ક્યાંક ઉત્સાહ છે તે પણ અહીં જોઈ શકાય છે. એટલે એકવીસ ડાયરેક્ટરો બેઠકમાં છ જેટલી બેઠકો છે ત્યારે હવે જોવાનું તે રહેશે હવે બાકીની બેઠકોમાં જીત કોની.
આપવા માટે તો ભાજપના જ બે જૂથો વચ્ચે કાંટાની ટક્કર જોવા મળી રહી છે, જ્યાં Rajkot, મુંબઈ, અમદાવાદ, સુરત સહિતના શહેરોમાં ત્રણસો ને બાવીસ જેટલા મતદારો મતદાન કરી રહ્યા છે. નાગરિક સહકારી બેંકમાં ચૂંટણીને લઈને જાણે કે ધારાસભ્યની ચૂંટણી હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. બંને જે પક્ષો છે પોતપોતાની જીતના દાવા કરી રહ્યા છે, ત્યારે હવે કોની જીત થશે તે જોવાનું રહેશે.